ahmedabad શહેરમાં અવારનવાર બેફામ ડમ્પર ચાલકોના કારણે અકસ્માતોના બનાવ વધી રહ્યા છે, જેમાં ભૂતકાળમાં પણ રાહદારીઓ કે પછી વાહન ચાલકો જેના ભોગ બન્યા છે. આવો એક કિસ્સો તપોવન સર્કલ પાસે બન્યો છે, જેમાં બ્રિજ બનાવવાના કામ માટે વપરાતા ડમ્પર ચાલકે એક કાર ચાલકને અડફેટે લીધો હતો. ત્યારે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે પછી ઈજા થયાનો બનાવ બન્યો નથી, પરંતુ પ્રશ્ન એ છે કે કાર ચાલકની જગ્યાએ કોઈ રાહદારી અથવા કોઈ બાઇક ચાલક હોત તો કેવી મોટી દુર્ઘટના સર્જાઈ હોત.
ahmedabad શહેરમાં અવારનવાર જે છે જ્યારે ડમ્પર ચાલકો અકસ્માતો કરી રહ્યા છે ત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં છે. આજે ફરી એક ડમ્પર ચાલકે જે છે એ ચાંદખેડા પાસે તપોવન સર્કલ પાસે એક કાર ચાલકને અકસ્માત કર્યું છે. આપણે એક કાર ચાલક સાથે વાત કરીશું. આવો, તમારું નામ જણાવો, સામે જોઈને બોલો.
મારું નામ ભરતસિંહ વાઘેલા.
શું હતી ઘટના?
આ ભાઈએ એની સાઈડમાં બે ફૂટ જગ્યા હતી તો બી મારી ગાડી દબાઈ. હું બૂમો પાડવા છતાં રોકાયો નહીં. મેં બે કિલોમીટર આગળ કરી અને પીછો કરી અને પોલીસની મદદથી એને પકડ્યો, ઊભો રખાયો, તો પણ આ ઊભો ના રહ્યો.
આપ શું કહેશો? કેવી માંગણી છે? શું માંગણી છે આપની આજે?
મને રાજી થયું, એનું વળતર આપી દો અને રિપેરિંગ કરી આપો, બીજું તો શું કહી શકું એને.
હવે આપણે ડમ્પર ચાલક સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ તમારું? સામે કેમેરામેન.
રણ રણજીત રણજીતભાઈ.
હા, કેટલા સમયથી ગાડી ચલાવો છો?
દસ વર્ષ દસ વર્ષ.
હા, લાયસન્સ છે તમારી પાસે?
હા, લાયસન્સ છે.
તો કઈ રીતે અકસ્માત થયો
હું મારી સાઈડે દબાઈને જ આવતો હતો અને આ ભાઈ આવ્યા ને દબાઈ અમે અંદર ઘૂસી ગયો.
અને કઈ સાઈડનું કામ ચાલુ છે?
આ નિકોલ આપણે કેસીએલનું કામ ચાલે છે.
હા, શેનું
કેસીએલ બ્રિજ બ્રિજ બનાવવાનું.
બ્રિજ બનાવવાનું કામ છે? કયા કોન્ટ્રાક્ટરનું છે?
કેસીએલ કેસીએલ.
હા, કેશિયર નામના કોન્ટ્રાક્ટરનું જે બ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું છે અને એ ડમ્પર ચાલક જે છે એણે આજે એક અકસ્માત કર્યો છે. પણ મોટો એક એક ચર્ચાનો વિષય તો એ છે કે અત્યારે આ એક ફોર વ્હીલર જે કાર ચાલક જે છે એ એની અડફેટમાં આવ્યો છે, પણ એની જગ્યાએ જો કોઈ ટુ વ્હીલર જો કાર ચાલક, કોઈ ટુ વ્હીલર વાહન વાહન ચાલક એ એની અડફેટમાં આવી ગયો હોત તો શું થાત એ તો હવે આગળનો જ વિષય છે. પરંતુ અવારનવાર અમદાવાદ શહેરમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા છે અને હવે આગળ જઈને જે છે એ પોલીસ તંત્ર દ્વારા આવા ડમ્પર ચાલકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એક ચર્ચાનો વિષય છે. કેમેરામેન વિજય સાથે મહેશ વાધવાણી, બી ઇન્ડિયા ન્યૂઝ, અમદાવાદ.